હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? સ્વાગત છે એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર, ફાંગા જેવા વ્લોગની અંદર.
कौन है ये लोग?
હાલો ભાઈ, કરી દીધું છે ઘઉંમાં ત્રીજું પાણી ચાલુ.
कहां से आते हैं ये?
હજી તો ઘઉંમાં નથી કર્યું, હજી હાલે છે ગુંદરીમાં ફાઇનલી મિત્રો. અને પછી થોડીક વારમાં થોડાક ક્યારે હે પછી ગુંદરીમાં વયા જશું આપણે, બરાબર? ફાઇનલી મિત્રો, ને આવી રીતના કંઈક આપણી જર્ની છે, બરાબર? અને આપણે યુટ્યુબમાં વન કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આપણે યુટ્યુબમાં વન કેની ફેમિલી થઈ ગઈ છે મિત્રો ફાઇનલી. ને આપણો આવો નવો તમે સપોર્ટ કરતા રહ્યો એટલે ગાયે ઘા ટુ મિલિયને પણ પૂગી જાય, બે બે હજાર પણ થઈ જાય પૂરા સબસ્ક્રાઈબર. અને આવી રીતના તમે ફૂલ સપોર્ટ કરજો મિત્રો. ને આવી રીતના આપણે પાણી વારવાનું કામકાજ હાલે છે. અને હું કહું હાલો આજે છે ને બ્લોગ વીડિયો બનાવી નાખીએ, કે આપણે યુટ્યુબ ફેમિલીને મજા આવી જાય ને મને પણ મજા આવી જાય, એટલા માટે કરી દીધો છે બ્લોગ વીડિયો ચાલુ. ને ભાઈ હાલો, કાયમી જોતો minivlog તો આવે જ છે, અપલોડ કરવાના જ હોય છે. અને આજે તો હે રવિવાર, એટલે આપણે ગયા નથી જામનગર, તે કાલે નતા ગયા કેમ કે કાલે શનિવાર હતો. અને ફૂલ ઝાકર જેવું છે છે જ. અને આવી રીતના અહીંયા કાકાની ગુંદરી છે ને આવી કંઈક ઝાકર છે મિત્રો થોડી થોડી. ને અહીંયા આપણું ટીસી છે, આવું છે બધું. હાલો મળું તમને આગળ મિત્રો. હવે ફાઇનલી આપણે ગોંદરીના ચાર ક્યારા છે, ચારથી પાંચ ક્યારા. એક આડો ક્યારો છે ઈ, બરાબર? અને ચારા ઊભા છે. ઈ ચાર ક્યારા પી જાય એટલે ફાઇનલ આપણું કામ થઈ જશે પૂરું. અને પછી કરવાનું છે ઘઉંમાં ત્રીજું પાણી ચાલુ, બરાબર? પછી ઘઉંમાં ત્રીજું પાણી ચાલુ કરી દઈશું મિત્રો ફાઇનલી આપણે. ને અહીંથી આપણા ઘઉં થઈ જાય છે ચાલુ. ને આવા કંઈક છે ઘઉં. અને વાગી ગયા છે અગિયાર, તો એ હજી બહુ દી દેખાતો નથી, બહુ તડકો નથી આવ્યો, બરાબર? અને જો આ ઝાકર જેવું છે છે જ છે જ હજી અગિયાર વાગી ગયા તો એ માથે થઈ ગયા છે. જો કે અગિયારની કંઈ અગિયાર ને સાત થઈ છે મિત્રો ફાઇનલી. તો હાલો તમને મળું હું થોડી વારમાં આગળ, બરાબર? ને ઘઉં પી જાય પછી તમને આમ બધું ઘઉં બઉ દેખાડું. આપણે અહીંયા કાકાના ચણા છે, આવી રીતના કંઈક ચણા વાવેલા છે. અહીંયા થોડાક આડા છે કેમ કે અહીંયા પાણી હાલતું નથી એટલા માટે. ને તો હાલો પછી તમને મળું. હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ આવડે આવી ગયા તો પાછા વાળી અને કરી દીધું હતું ઘઉંમાં પાણી ચાલુ, ત્રીજું પાણી ઘઉંમાં. અને આવી રીતના બે ક્યારા ભરાઈ ગયા હતા, બે નહીં ત્રણ. અને કરી દીધું છે ફાઇનલી મિત્રો ઘઉંમાં પાણી ચાલુ. ને હજી તો કર્યું જ છે, ઘણું બધું બાકી છે જો કે. તો હાલો પી જાય એટલે તમને મળું થોડી વારમાં અંદર, કેટલું બાકી રહેશે, શું છે, શું થશે. અને કાલે તો આપણે જવાનું છે આઈટીઆઈ, એટલે બ્લોગ આવશે minivlog. અને આજે પણ minivlog ચાલુ જ છે. તો મળશું આપણે પાછા થોડી વારમાં અંદર. હેલો મિત્રો, ફાઇનલી પછી આપણે પાવા માંડ્યા હતા આવી રીતના કંઈક. ને હવે હે ક્યારા ચાર, ખાલી ફક્ત ચાર ક્યારા રહ્યા હે. ને પછી ચાર ક્યારા પી જાય એટલે આ કપલીનીથી લઈ જવાનું છે આપણે. જો મામૂલી કપલીન દેખાય છે તમને મિત્રો, કટકો પડ્યો લાઈનનો, ત્યાં લઈ જવાનું છે અહીંયા. જો બહુ દેખાય નહીં, કેમેરો આપણી પાસે સારો છે નહીં એટલા.
મિત્રો, આવી રીતના કંઈક આપણે પાણી વારીએ છીએ મિત્રો ફાઇનલી, અને વારી લીધું છે નાખું. હવે આ છેલ્લો ક્યારો હતો મિત્રો, તો હવે આપણે છેલ્લો ક્યારો પી જાય. હલો મિત્રો, હવે આપણે કરી દેવી છે મોટર બંધ અને આ ક્યારો છે છેલ્લો, બરાબર? ફાઇનલી આ છેલ્લો ક્યારો ભરાઈ જાય ને પછી કરી દેવી મોટર બંધ, કેમ કે વાગી ગયા છે પાંચ ને ચાલી થઈ ગઈ છે. એટલે હાલો હવે વેલેરા ઘરે પહોંચી જાય ને, અંધારું થયા. આપણી પાસે આજ તો ગાડી પણ છે નહીં, હાલીને જવાનું છે. તો આજનો minivlog આપણે હલો બ્લોગ તો આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને આપણે આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ પણ કરી નાખજો. અને પાછા મળશું નવા પાંગા જેવા બ્લોગની અંદર. અને વિડીયોમાં મજા આવી હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો.